આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પોણા સાત થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય છે આરોગ્ય જાળવણી અને જીવન પદ્ધતિ. સંપાદન અને પઠન વિરલ રાણા.
આપણે સમાજ કે રાષ્ટ્રનું સ્વાસ્થ્ય સુધારવું હોય તો સમાજમાં રહેતા દરેક વ્યક્તિ તંદુરસ્ત હોય એ જરૂરી છે. તંદુરસ્તીપૂર્ણક સારું, નિરોગી, લાંબુ જીવન દરેકને માટે જરૂર છે, પરંતુ આવું જીવન વિકસાવવા માટે દરેક વ્યક્તિએ વિશેષ કાળજી રાખવી ખૂબ જરૂરી છે. જીવનને અથવા તંદુરસ્તીને ગંભીરતાપૂર્વક ન સમજનારાઓ જ્યારે એ બેમાંથી એક ખોવાનો વારો આવે છે અને તે પછી જ તેનું ખરું મૂલ્ય સમજીને પસ્તાય છે. પસ્તાવાનો વારો ન આવે એ માટે નાનપણથી જ આરોગ્ય જાળવણી રાખવી જરૂરી છે. નવા રોગો તબીબી જગત માટે પણ પડકારરૂપ બની રહ્યા છે, પરંતુ કોઈ પણ નવી બીમારીના મૂળમાં તો દૂષિત હવા, પાણી અને ખોરાક જ હોય છે. સુખી થવાની હોડમાં માનવી કુદરતી નિયમોનું ઉલ્લંઘન કરીને જીવે છે. હવા, પાણી ઔદ્યોગિકરણને પગલે પ્રદૂષિત થયા છે. માણસની જીવન પદ્ધતિમાં નવા નવા પરિવર્તન આવતા ગયા. શહેરીકરણ વધતું ગયું, ખોરાકનો પ્રકાર બદલાયો, વ્યસનો વધ્યા, તેમ રોગ પ્રતિકારક શક્તિ ઘટતી ગઈ. શરદી, ઉધરસ કે નવા નવા વાયરસના તાવ સામાન્ય થઈ પડ્યા છે. જૂના જમાનામાં લોકો ખુલ્લા આંગણા, ફળિયા કે ઝાડ નીચે કે ખેતરમાં સૂતા અને ખાતા પીતા. કૂવા કે તળાવનું કે વરસાદનું પાણી સીધું પીવામાં વાપરતા. આમ છતાં આટલા બધા રોગ ન હતા. તેનું કારણ ભેળસેળ વિનાનો કુદરતી શુદ્ધ ખોરાક અને શુદ્ધ હવા પાણી હતા. આપણું સારું સ્વાસ્થ્ય જ આપણી સૌથી મહામૂલી મૂડી છે, જે આપણને નિરોગી તન અને જીવનની દરેક કસોટીઓને પાર કરી શકે તેવું મન આપી શકે છે. સ્વાસ્થ્યની પરિભાષા સમયાંતરે બદલાતી રહી છે. એક સમય હતો જ્યારે સ્વાસ્થ્ય વિચાર સમગ્ર અસ્તિત્વને ધ્યાનમાં લઈને કરવામાં આવતો હતો. ત્યાર પછી માનસિક અને ભાવનાત્મક સ્વાસ્થ્યને અવગણીને ફક્ત શારીરિક સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત થયું. સંપૂર્ણ સ્વાસ્થ્ય એટલે ફક્ત રોગ અથવા નબળાઈની ગેરહાજરી નહીં, પરંતુ સંપૂર્ણ શારીરિક, માનસિક, ભાવનાત્મક અને સામાજિક સુખાકારીની સ્થિતિ. સ્વાસ્થ્ય સતત પરિવર્તિત થતી પરિસ્થિતિ છે. શારીરિક રીતે સ્વસ્થ દેખાતો માણસ માનસિક રીતે બીમાર હોઈ શકે અથવા કદાચ શારીરિક અને માનસિક રીતે સંતુલિત વ્યક્તિ તેમના ભાવનાત્મક અસંતુલનના કારણે સામાજિક સંબંધો જાળવવામાં નિષ્ફળ સાબિત થઈ તેના પોતાના તેમજ સમાજના કુલ સ્વાસ્થ્ય પર નકારાત્મક પ્રભાવ પાડી શકે. આથી જ સ્વાસ્થ્યના દરેક પાસાની નિયમિત સંભાળ તેમજ તપાસ સ્વસ્થ જીવન તેમજ સુદૃઢ સમાજ વ્યવસ્થાનું એક અગત્યનું પરિબળ છે. ઉંમરના દરેક તબક્કામાં શારીરિક સ્વાસ્થ્યની પરિસ્થિતિ જુદી જુદી હોય છે. મોટા અકસ્માત અથવા આપત્તિજનક ઘટનાની ગેરહાજરીમાં શારીરિક સ્વાસ્થ્યની પરિસ્થિતિ ધીરે ધીરે બદલાય છે, પરંતુ શરીર જ્યારે ઘરડું થાય ત્યારે તે વધારે સાર સંભાળ માંગે છે. યુવાવસ્થા અને ઘડપણનો શારીરિક સ્વાસ્થ્યનો હિસાબ માનસિક અને ભાવનાત્મક સ્વાસ્થ્યનું પણ કંઈક આવું જ છે. આપણા સુધી પહોંચતી માહિતીઓ, તેનું પૃથ્થકરણ કરવાની આપણી રીતો રૂઢિગત માન્યતાઓ, કોઈપણ સંજોગો અથવા પરિસ્થિતિ પરત્વે ચોક્કસ પ્રતિભાવના સંસ્કાર જેવી ઘણી બધી બાબતો આપણા માનસિક અને ભાવનાત્મક સ્વાસ્થ્યને બદલતી રહે છે. આ બધા જ પરિબળોને ધ્યાનમાં રાખીને નિયમિત સ્વાસ્થ્ય ચકાસણી માટેની માર્ગદર્શિકા પણ તૈયાર કરવામાં આવી છે. સામાન્ય રીતે જોવા મળતા હેલ્થ ચેકઅપ પ્લાન્સમાં ઉંમર અથવા જીવનશૈલીની અનિયમિતતાથી ઉદ્ભવતા વિકારોને લગતા રોગો જેમ કે મધુપ્રમેહ, હૃદયરોગ, હાડકાને લગતા રોગ કે પછી મેટાબોલિક ડિસઓર્ડરનું નિદાન અથવા નિર્દેશ થતો હોય છે. અગત્યની વાત એ છે કે સ્વાસ્થ્ય ચકાસણીની અર્થપૂર્ણતા તો જ રહે છે કે આપણે આગોતરી જાણકારી ધ્યાનમાં રાખીને રોગને આવતો અથવા ફેલાતો અટકાવવાના સુસંકલિત પગલાઓ લઈએ. આ સિવાય આપણે કેટલીક રોગ નિવારક પદ્ધતિઓ જેવી કે રોગ પ્રતિરોધક રસીઓ કે જીવનશૈલીના આરોગ્યપ્રદ ફેરફાર પણ અપનાવી શકીએ. અંતે જ્યારે આપની શારીરિક સ્વાસ્થ્ય ચકાસણીનું પરિણામ સબ સલામત આવે ત્યારે માનસિક અને ભાવનાત્મક સ્વાસ્થ્ય પરત્વે પણ દુર્લક્ષ ન સેવી તેને વધારે સુદૃઢ કરવાના પગલાં લઈ સ્વસ્થ સમાજના નિર્માણમાં મદદરૂપ થઈએ.
આરોગ્ય જાળવણી અને જીવન પદ્ધતિ એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન વિરલ રાણા.